લાઈવ દર્શન કરાવી રહ્યો છે મિત્રો. તો જોઈ શકો આજનું ગાદી મંદિર છે અને ગાદી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના. આજે થોડુંક ટ્રાફિક જોવા મળે છે મિત્રો રોજ કરતા. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અહીંથી મંદિર પણ જોઈ શકો તે સુંદર મજાના લાગી રહ્યું છે. મંદિરના પણ સુંદર મજાના દર્શન મિત્રો. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાઓ, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. આ છે મંદિર, આ છે ગાદી મંદિર. ગાદી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના. પછી અહીંથી આપણે સમાધિ મંદિર અને પછી ત્યાંથી ધ્યાન મંદિર જઈશું. તો લાઈવમાં બન્યા રહેજો. થોડાક ઝડપથી દર્શન કરાવી દઈએ મિત્રો લાઈવમાં. તો ગાદી મંદિરના નજીકથી દર્શન કરાવી દઈએ. આ છે ગાદી મંદિર. તો ગાદી મંદિરના નજીકથી દર્શન જોઈ શકો છો. મંજુબેન ગોહિલ, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. સમાધિ મંદિરના દર્શન કરાવશે અને ધ્યાન મંદિરના થોડાક ઝડપથી દર્શન કરાવશે, કેમ કે થોડીક ટ્રાફિક છે એટલા માટે. તો આજના ગાદી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. અહીંથી મંદિર પણ ચાલુ. કૌશિકભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. ચાલો તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. સમાધિ મંદિર છે, સમાધિ મંદિરના દર્શન કરાવશે મિત્રો, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશે. હિતેશભાઈ, તમારા પચીસ તારીખે નંબર આપજો. તો અત્યારે નંબર આપી દો ભાઈ. મુકેશભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. રાઠોડ મનોજભાઈ અત્યારે નંબર આપી દીધો છે, કદાચ પચીસ તારીખે યાદ રહી ના રહી એટલા માટે નંબર કોલમાં આપી દીધો છે ભાઈ. તો ગમે ત્યારે કોલ કરજો. બીજું એ કે આઠથી એક એક એકના ટાઈમે ફોન નહીં કરતા, કેમ કે ફોન ઓફિસમાં જમા હશે. આઠથી એક અને બેથી ચાર જમા હશે. પછી એકથી બેમાં કોલ કરી શકશો અને ચાર વાગ્યા પછી ગમે ત્યારે કોલ કરશો.
માણેકપુર, શ્રી સીતારામ ગ્રુપ માણેકપુર. બાપા સીતારામભાઈ, મનોજભાઈ. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના નવા મિત્રો એમને જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો મિત્રો ચાલો ઝડપથી થોડાક આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવશું. તો આ સમાધિ મંદિર છે અને અહીંથી આગળ જઈશું તો જ્યાં બધા દર્શન કરાવશું. મિત્રો તમે અહીંથી જોઈ શકો કે રવિવાર હોવાથી ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો થોડુંક. હા મુકેશભાઈ, મેં આજે અને કાલે પણ કદાચ શાયદ મોડું થઈ જાય, કેમ કે રજાના દિવસે બે દિવસ જ્યારે રજા હોય ત્યારે મિત્રો મોડું થઈ જશે. અને કાલે રાત્રે મેં કીધું હતું થોડુંક મોડું થઈ જશે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અહીંથી મંદિર પણ જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મનોજભાઈ મિસ કોલ મારી દો એવું લાગી રહ્યું છે. તો નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના જોઈ શકો છો સુંદર મજાના. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના કૌશિકભાઈ બાપા સીતારામ, ભાવના પરમાર બાપા સીતારામ. તો આજના સુંદર મજાના દર્શન કરી શકો છો, જોઈ શકો છો. ચાલો તો વડની અંદર બાપાના દર્શન કરાવશે વિશાલભાઈ બારી, બાપા સીતારામભાઈ વિશાલભાઈ. તો ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન કરી શકો છો. આ છે ધ્યાન મંદિર. ભીમા દાદા મારા દોસ્ત છે. ઓકે ભાઈ. આઠસો ને અઢાર અક્ષયભાઈ, આકાશભાઈ, કૌશિકભાઈ લખ્યું છે, ખ્યાલ નથી આવતો. ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન વડની અંદર મિત્રો ધ્યાનથી જોઈશે તો બાપાના દર્શન થશે. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ લે કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ જાય. તો આજના લાઈવ દર્શન ભાઈ, આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ફરી નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન. ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ.
ચાલો તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો અહીંથી મંદિર જોઈ શકો મિત્રો કે સુંદર મજાનો લાગી રહ્યો છે. જે મિત્રો નવા છે એમને જણાવી દઈ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. મિત્રો, આપણે સવારે સાત ને પંદર તો સાત ને વીસે અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાય છે. ક્યારેક વહેલા મોડું થઈ જાય છે અને રજાના દિવસે મોડું હોય છે, નવ સાડા નવ જેવું થઈ જાય છે. તો અત્યારે ગાંધી મંદિરે આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન ભાઈ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો અને બધા મિત્રોને બાપા સીતારામ. ચાલો તો આગળ જે બીજા મંદિરના દર્શન કરાવશું. નવા મિત્ર હોય તો ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને ઘરે બેસીને રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો કે અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને આજના મંદિરની સામે લાઈવ દર્શન બાપાના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી નવા મિત્ર હોય એમને જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. મેહુલ લશ્કરી, મેહુલ લશ્કરી બાપા સીતારામભાઈ. આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સાંજે સાત ને વીસે અથવા તો સાત ને પંદર લાઈવમાં મળશે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો તમારો. કૌશિકભાઈ બાપા સીતારામભાઈ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ.